હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. ઘણા લોકોના કોલિંગ આવે છે કે આવતા વર્ષે આપણે જીરુના ઘણા બધા ઘેરા હતા અને એ જોઈને એ લોકો કરવા માગે છે અને એના માટેની જે હું તમને વાત કરું છું કે જે લોકોને સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવવું હોય એ મારો કોન્ટેક કરી શકે છે અને મારા ગ્રુપની અંદર એડ થઈ શકે છે. એટલે લાઈવ અનુભવ તમને થાય અને લાઈવ અનુભવની અંદર એવું નથી કે 30 કિલોમીટર યા 40 કિલોમીટર, કદાચ 30 કિલોમીટરમાં હું તમને સર્વિસ આપી શકું, 40થી 50 60 કિલોમીટર ગમે ત્યાં હશે, પણ માર્ગદર્શન હેતુ તો હું પૂરો જ પાડી શકું. એટલે આપણે બધાની અંદર જીરાની અંદર મોસ્ટ ઓફ જે જે પ્રશ્ન આવે છે એનું સોલ્યુશન આપણે કેમ લઈ શકીએ, એડવાન્સ ટ્રીટમેન્ટ કેમ કરી શકીએ, કારણ કે આપણે બધાને ખબર છે કે ખેતીની અંદર ટાઈમની જ વેલ્યુ છે. ટાઈમ આપણો ચૂકાઈ ગયો ને એટલે પૂરું. તો આપણે બધાએ ટાઈમની જ કિંમત છે કે શિયાળુ પિત્ત જેમને પણ જીરાનું વાવેતર કરવું હોય એ ટાઈમિંગે કરે. અને જે પણ જે પિયત મેનેજમેન્ટ જીરામાં પ્રશ્ન મોટા મોટા પ્રશ્ન કેમ આવે છે સુકારાના, તો એક કે આપણા મેનેજમેન્ટમાં અભાવ છે કે આપણે જ્યારે પિયત કોરું આપીએ છીએ કે ભાઈ જીરાના એવા જે પાકની અંદર કોરું પિયત નથી આપવાનું, એમાં એમનું મેનેજમેન્ટ આપણે પૂરું પાડીએ છીએ કે ભાઈ પહેલું બીજું ત્રીજું પિયત હોય છે કે ભાઈ પહેલાં બી આપણે જો ખડ મારવાની કોઈ દવા મારવાની હોય એ પતી જાય પછી આપણે જે બેક્ટેરિયાવાળી પ્રોડક્ટ્સનો આપણે યુઝ કરશું નીચેથી. અને જીરાની અંદર જે 30-40 દિવસે સુકારાના પ્રશ્ન આવે છે, લીલા સુકારાના, એ ના આવે એના માટેનો આપણા પ્રયાસ હોય છે પહેલાં સ્ટેપની અંદર. તો પછી જે 65 દિવસની અંદર જે કાળિયાના રોગ આવે છે, કાળી ચરબીના પ્રશ્ન આવે છે, તો એ ના આવે તો આપણે એના ઉપર બી કામ કરીએ છીએ કે એડવાન્સ જેટલું કરશું ને એટલો બેનિફિટ રહેશે. અને પછી આવ્યા પછી ભેરાઈ જાય અને પછી આપણે અધડક ખર્ચો કરીએ એના કરતાં તો બેટર છે કે આપણે એડવાન્સમાં ટ્રીટમેન્ટ કરીએ. તો જીરાની અંદર ખાસ જેટલા જેટલાને જીરું કરવાનું હોય એ લોકો મને કોન્ટેક કરી શકે છે, કેમ કે જીરાની અંદર પછી આવ્યા પછી હું કોઈ, કેમ કે આપણે એમાં રિઝલ્ટ લઈ શકીએ ન કે બેસ્ટ ના કરી શકીએ. એટલા માટે જ હું કહું છું કે જેટલા લોકોને જીરું કરવાનું હોય, ચણા કરવાના હોય, ધાણા કરવાના, જે પણ પાક કરવાના હોય, સીડ ટુ હાર્વેસ્ટિંગ જેમને પણ કરાવવું છે તો આપણે એમને અડધામાં જ કરાવીએ છીએ. શું કામ અડધામાં? કે તમને ખર્ચ કેલ્ક્યુલેશન ખબર પડે, ઉત્પાદનની અંદર ખબર પડે અને મેનેજમેન્ટ, અમારા મેનેજમેન્ટની ખબર પડે. એટલા માટે જ આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગનો કોન્સેપ્ટ આપણે ખેડૂતો સુધી પહોંચાડીએ છીએ અને ખેડૂતોને કરાવીએ છીએ કે કાલ સવારે ખેડૂત જાગૃત થાય અને એ લાઈવ અનુભવ કરી શકે, એ હેતુથી જ આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવીએ છીએ. તો એમના બુકિંગ સ્ટાર્ટઅપ થઈ ગયા છે. પહેલો સ્ટેપ છે ખાતરનો, અત્યારે ચાલે છે ખાતરનો, તો એ ખાતરનો સ્ટેપ આપણે કમ્પ્લીટ કરીએ. એટલે બધાને રિક્વેસ્ટ છે, જે પણ વિડીયોઝ જોતા હોય, જેમને પણ મારું સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવવું હોય એ ખાતરનો પીરિયડ કમ્પ્લીટ કરે.
એટલા માટે મારો નંબર છે 9429567650. આપણે બધા એડવાન્સ ટ્રીટમેન્ટ કરીએ. હવે એડવાન્સ ટ્રીટમેન્ટ જ કરવી પડશે, આવ્યા પછી કરતાં બેટર કે એડવાન્સ ચાલીએ. તો હું છું તૃપ્તિ વાછાણી અને મારો નંબર છે 9429567650. અને આપણે કરાવીએ છીએ સીડ ટુ હાર્વેસ્ટિંગ અને લાઈવ અનુભવ ખેડૂતોને કરાવીએ છીએ. એટલે એ ઘેરાના તમને ઘણા બધા વિડીયોઝ જોવા મળશે, કેમ કે ખેડૂતોના લાઈવ અનુભવ હશે. તો એની અંદર તમારે પણ કરવું હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે જે પણ લોકોને મારા ગ્રુપની અંદર જે મારી થિયરીથી ચાલવું હોય તો મને કોન્ટેક નંબર, મારા કોન્ટેક ઉપર ખેડૂતો જ નહીં કે વેપારી, ખેડૂતો જે મારા મારો જે નંબર છે એના ઉપર વોટ્સઅપ કરી અને મારા ગ્રુપની લિંક જોતી હોય તો હું આપીશ. અને એની અંદર ખેતીને લગતા જ વિડીયો હશે અને ખેતીને લગતા જ સવાલ હશે અને આપણી ટ્રીટમેન્ટના જ પ્રશ્ન હશે કે નહીં કે બીજી કોઈ ટ્રીટમેન્ટના. એટલે ખાસ ખેડૂતો ધ્યાન રાખે. તો તમે બી મારો કોન્ટેક કરી શકો છો. આ વર્ષે અડધામાં જ અનુભવ કરીએ કે 10 વીઘાનું કરવાનું છે તો 5માં જ અનુભવ કરી અને તમે આપણી ખેતીને બેસ્ટ કરી શકીએ, ઓર્ગેનિક ખેતી તરફ વળી શકીએ અને સારું ઉત્પાદન લઈ શકીએ. તો thanks for watching.